આવતીકાલે નવરાત્રી છે ત્યારે ખેલૈયાઓમાં ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો છે. ગરબાના પોશાકોની સાથે સાથે ખેલૈયાઓ પોતાની સજાવટમાં પણ અવનવા પ્રયોગો કરી રહ્યા છે. આ વર્ષે ટેટુ બનાવવાનો ક્રેઝ ખાસ કરીને યુવાઓમાં જોવા મળી રહ્યો છે. પરંપરાગત પોશાક સાથે આધુનિક ટેટૂની કળાનું મિશ્રણ કરીને ખેલૈયાઓ આકર્ષક દેખાવ અપનાવી રહ્યા છે, જેના કારણે ટેટુ આર્ટિસ્ટના સ્ટુડિયોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. શહેરમાં ટેટુ બનાવવા માટે મહિલાઓની સંખ્યા મોટી માત્રામાં ઉમટી રહી છે. ખાસ કરીને ગરબા અને માતાજીની થીમ પર આધારિત ટેટૂની માંગ વધુ છે. આ ઉપરાંત રાષ્ટ્રીયતા, સામાજિક સંદેશાઓ કે પોતાના પ્રિયજનોના નામ જેવા ટેટુ પણ યુવાઓ પસંદ કરી રહ્યા છે. નવરાત્રિના પર્વ દરમિયાન આ પ્રકારના ટેટુ કરાવવા એ હવે એક નવો ટ્રેન્ડ બની ગયો છે, જે યુવાઓને ગરબાના મેદાનમાં અલગ ઓળખ આપે છે. ટેટુ આર્ટિસ્ટોના જણાવ્યા મુજબ, નવરાત્રી પહેલા છેલ્લા કેટલાક દિવસોથી ગ્રાહકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. ટેટુ બનાવવા માટેની કિંમતો પણ કદ અને જટિલતા મુજબ અલગ અલગ હોય છે. આ નવો ટ્રેન્ડ માત્ર શહેરી યુવાઓમાં જ નહીં, પરંતુ ગ્રામીણ વિસ્તારોના ખેલૈયાઓમાં પણ જોવા મળી રહ્યો છે, જે દર્શાવે છે કે નવરાત્રિની સજાવટમાં ટેટૂનું સ્થાન એક આગવી ઓળખ બની રહ્યું છે.